નમસ્કાર મિત્રો, વરસાદની આગાહી સાથે ફરી હાજર છું. આજે જોઈશું કે આવનાર દિવસોમાં હવામાન વિભાગ શું કહે છે વરસાદની ચેતવણીને લઈને. તારીખ 23 એટલે કે આજનો દિવસ છે. આજે ક્યાં ક્યાં વરસાદી ચેતવણી છે તમે જોઈ શકશો કે કચ્છ, સૌરાષ્ટ્ર સહિતનો વિસ્તાર એક જ કલરમાં જોવા મળી રહ્યો છે અને આ ગ્રીન કલર સૂચવે છે કે કોઈ પણ જાતનો અતિ ગંભીર ભયજનક વરસાદ આવી શકે તેવી સ્થિતિ નથી, એટલે કે આ વિસ્તારમાં તેવી કોઈ સ્થિતિ નથી. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા બાદ કરતા પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં પણ અને ગાંધીનગર, અમદાવાદ, મધ્ય ગુજરાતની વાત થોડી કરીએ, ખેડા, આણંદ અને આ સમગ્ર પટ્ટો છે તેને દૂર કરતા ત્યાં પણ એવો ખાસ વરસાદ નોંધાશે નહીં. હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે, પરંતુ અતિ ગંભીર વરસાદ, અતિ ભારે વરસાદ હશે નહીં. જ્યારે આ તમામ વિસ્તારમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ સહિતના જિલ્લાઓમાં વરસાદ રહી શકે છે. અને આ જે પીળો કલર છે એ સૂચવે છે કે છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદ, એટલે કે કેટલાય સ્થળો હશે આ જિલ્લામાં કે જ્યાં ભારે વરસાદ હોઈ શકે છે. તારીખ 24માં જઈએ કે તારીખ 24 શું કહે છે? 24 તારીખમાં સૌથી વધારે અસર હશે તે આ વિસ્તારમાં હશે, એટલે કે તમે કહી શકશો કે મધ્ય ગુજરાતનો થોડો ભાગ અને ત્યારબાદ દક્ષિણનો ભાગ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, આણંદ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ તમામ વિસ્તારમાં અહીં લખ્યું છે મુજબ છૂટાછવાયા સ્થળે અત્યંત ભારે વરસાદ, છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિ ભારે વરસાદ, એટલે અતિ ભારે વરસાદ આ વિસ્તારોમાં નોંધાઈ શકે છે. જ્યારે બનાસકાંઠા, સમગ્ર ઉત્તર ગુજરાત લઈ લો, થોડું મધ્ય ગુજરાત, અમદાવાદ, ખેડા, ગાંધીનગર સહિત સૌરાષ્ટ્રનો પાર્ટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ત્યાં ભારે વરસાદ રહી શકે છે, એ પણ છૂટાછવાયા સ્થળો પર. એટલે કે તારીખ 24માં દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાય વિસ્તારોમાં મોટી આગાહી છે. તારીખ 25 જોઈ લઈએ. તારીખ 25માં બનાસકાંઠામાં આગાહી છે, સાબરકાંઠામાં આગાહી છે, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ આ વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, ઉત્તર ગુજરાતની થોડી વાત કરીએ તો પાટણ, મહેસાણા, ગાંધીનગર, મધ્ય ગુજરાતની વાત કરીએ ગાંધીનગર, અમદાવાદ અને દક્ષિણમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, ત્યાં પણ વરસાદ હશે, પરંતુ અતિ ભારે વરસાદની ભારે વરસાદ હોઈ શકે છે. તારીખ 26ની વાત કરીએ, તારીખ 26માં શું છે? તારીખ 26માં અત્યારથી કહેવામાં આવી રહ્યું છે કે ઘણા જિલ્લાઓમાં અતિ ભારે હશે, એટલે કે થોડા જિલ્લાઓની તમે ગણી લો છો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 જ જેટલા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ કેટલાય સ્થળો પર નોંધાઈ શકે છે. બાકીના જે વિસ્તારો છે આપ જોઈ શકો છો, પીળો કલર છે જે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, મહેસાણા, પાટણ, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ, ત્યાં ભારે વરસાદ રહેશે. બાકીના વિસ્તારોમાં એટલે કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા અને પોરબંદર, ત્યાં કોઈ મોટી આગાહી નથી. તારીખ 27માં શું છે? તારીખ 27માં સૌરાષ્ટ્રનો મોટા ભાગનો વિસ્તાર તમે ગણી લો ને કે 80% જેટલો વિસ્તાર, કચ્છ સંપૂર્ણ, પાટણ, ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાત, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, જ્યારે આ સમગ્ર પટ્ટામાં કોઈ મોટી આગાહી નથી. એટલે કે મેં વાત કરી જે વિસ્તારની, સૌરાષ્ટ્રનો મોટા ભાગનો વિસ્તાર, કચ્છ, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, ત્યાં અતિ ભારે વરસાદ રહી શકે છે. તો આ હતી તારીખ 27 સુધીની આગાહી. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. અને ખાસ તો એ છે કે તમારો જિલ્લો જો આ આગાહીમાં છે, તમારો જિલ્લો જો આ કેસરી કલરમાં દર્શાવવામાં આવ્યો છે તારીખ પ્રમાણે, તો એ દિવસે ખાસ ધ્યાન રાખજો. હવામાન વિભાગની આગાહી છે અને મુખ્ય વાત એ છે કે જો અતિ ભારે વરસાદ નોંધાશે તો મુશ્કેલી વધી શકે છે, ખાસ કરી ખેડૂત મિત્રો માટે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.